બિઝનેસમેનોનું મેં એક લિસ્ટ બનાવ્યું છે, જેમણે બસો બસો પાંચસો કરોડ ઘરમાં ભેગા કર્યા છે. હરામના કષ્ટ, કરપ્શન કરીને ચોરીઓ કરી, આખી ટીમ લગાવી દીધી પાછળ. સાહેબ, શું થયું એમના ઘરમાં ખબર? મારે જોવું હતું કે હાલા આપણે ત્રીસ વર્ષે ગાડી આવી, આમને હાલી ત્રણ વર્ષમાં આવી જાય, ફાર્મ હાઉસ આવી જાય, ગાડીઓ આવી જાય, છોકરા, આપણે કેમ નથી થતું? સાલું સમાજ સેવા એટલી કરે, ગાંધીજીને તો બદલો ના મળ્યો, સરદાર પટેલને અમને કેવો બદલો મળે સમાજ સેવાનો? તો લાવો આપણે અભ્યાસ કરીએ. સાહેબ, મેં અભ્યાસ કર્યો, આ જે લોકોએ હરામના ચોરીઓના રૂપિયા ઘરમાં ભેગા કર્યા ને, પત્નીને કેન્સર, કોઈને પોતાને કેન્સર, એકનો એક છોકરો મરી ગયો, છોકરીઓ ભાગી ગઈ, સાહેબ બધું અહીં છે. એક રૂપિયો હરામનો આવ્યો ને આપણી ઓલાદને પણ રોઈ રોઈને વ્યાજ સાથે ચૂકવવો પડશે. એનો કાયદો છે, ગમે તે થાય કાયદો છે બોસ. ઈમાનદારીથી મહેનત કરવી આપણા હાથમાં છે, ફળ આપવું ઈશ્વરના હાથમાં છે. પણ તમને પૈસા કમાવાની ટીપ આપીને જઉં છું સાહેબ. પાંચ વર્ષ હું કહું એ કરજો, તમારે ત્યાં ગાડી બંગલો ના આવે ને તમારે ત્યાં કચરા પોતું કરવા જઈશ, જાહેરમાં કહું છું સાહેબ. પૈસા કમાવા હોય રસ્તો બતાવીને જોજો, ભગવાને એનો બી રસ્તો આપ્યો. ઈમાનદારીથી પૈસા કમાઈ શકાય. કેવી રીતે? જે કરો બેસ્ટ કરો. અહીંયા ટેટુ લખાઈ દો, જે કરો તે બેસ્ટ. ધંધો નહીં, તમે આજે દસમામાં ભણતા બારમામાં એસી, જે કરો, સવાર ઉઠ્યા ભગવાનનું નામ લઈને જ ઉઠવાનું, મા બાપને પગે લાગીને સવાર પડવી જોઈએ. બ્રશ કરવાનો મસ્ત, તાંબાનો લોટો ભરીને પાણી પી જવાનું બ્રશ કર્યા પહેલા. ચા પીવાની નવા જ ક્રોકરીમાં આજથી તો હવે મહેમાન માટે જૂની, આપણે રોજ નવી, હે ને, ઉપરથી ડાગલીમાંથી કાઢો ખોખાઓ, આવી જાઓ. કોઈ કે શું છે, આપણા પૈસા છે. નાવા બેસો, મસ્ત નાવાનું. બે જોડી કપડાં હોય ધોઈને ઇસ્ત્રી કરીને જ પહેરવાના, ગઈકાલના કપડાં નહીં પહેરવાના. અને મોજા તો ખાસ ધોઈને પહેરવાના. અરે ઘણા તો બૂટ કાઢે ને મરેલો જીવતો થઈ જાય. સા સાહેબ બોલો, તું બૂટ કાઢતો નહીં ભાઈ, ગમે તે થાય. અગિયાર વાગે ઓફિસ જવાનું છે, પોણા અગિયાર વાગે ઓફિસ પહોંચી જવાનું. સાહેબ સમગ્ર વિશ્વમાં બારસો ને એસી પ્રોગ્રામ કર્યા, એક મિનિટ મોડો નથી પહોંચ્યો, ઓન ટાઈમ પહોંચ્યો. આજે મેં દિવેશને કહ્યું કે તે સાડા આઠનો ટાઈમ આપ્યો છે, નવ વાગે પ્રોગ્રામ શરૂ થઈ જવો, પંદર જણો હોય તો ચાલુ કરો, તો બીજી વાર બધા વહેલા આવશે. તમે મોડો કરો એટલે જે વહેલા આવે શું કે હવે આપણે બીજી વાર મોડા જ જાઓ, તમે તો પેલાને બગાડો છો. અને દસ અને લખવાનું કે દસ સાડા નવ વાગે એટલે તાળું મારી દઈશ. આ તો મોડો આવે, મારી સીટ કયો છે અહીંયા બતાવું, નંબર તો અહીંયા, તું અહીંયા તો નંબર લગાવી દઉં અહીંયા જ સ્ટેજ પર. આ જે મોડા આવે ને બધાને નડે હો.
સમયની પાબંદી. તમે સમયને નહીં સાચવો ને સમય તમને કદી નહીં સાચવે. બસ આ સમયની તાકાત છે અને સમયને માન છે. આજ નરેન્દ્રભાઈ હતા, એક સીટ નથી આવતી, આજ નરેન્દ્રભાઈ છે, નવા સો લોકોને જીતાડી શકે છે. આ સમયની તાકાત છે. કોઈને બેવકૂફ બનાવશો નહીં. જે કરો તે બેસ્ટ કરો. પિક્ચર જોવા જાઓ ને સિસોટી માતા ના આવડે જવાનું જ નહીં. આ શું આમ ભમ ભમાઈને મારવાની લાગે છે, આયા છે બધા. કોઈને આવડે છે કે નહીં? આ વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે. હોય જ, મારા જેવા હોય જ, કોઈ સવાલ નથી. મેં તો સ્કૂલમાં ક્લાસીસ રાખ્યા સ્પેશિયલ, આવડવી જ જોઈએ. આગ લાગે તો કરવા તો થાય ને. જે કરો તે બેસ્ટ કરો. અહીંથી સ્કૂટર લઈને બહાર નીકળો ને અને કોઈ ઠોકે ને તો સોરી કહેવાનું, પણ પછી જો ગાળ બોલે ને ટોપ મારવાનો, પછી બેસ્ટ મારવાનો. દે ઠોક સાંભળવાની, તને સોરી કીધું સમજ નથી પડતી. જે કરો તે બેસ્ટ કરો. સાહેબ કચરો ફેંકો ને કચરા પેટીમાં જ ફેંકવાનો. મોબાઈલ આમ જ, ઘરે જઈને સ્કૂટર આમ જ, બજારમાં આમ જ, ગાડી આમ જ, મારી સીટ આવી જશે, મારો મોબાઈલ અહીં જશે, મારો બ્રશ આમ જ પડ્યો છે, મારું ઉલિયું અહીં જશે, આટલું બેસ્ટ. વાસણ અહીંયા અંધારામાં જાઓ તો પહેલું આ હશે, બીજું આ હશે, આટલું બેસ્ટ, બધું જ બેસ્ટ. અને જ્યારે તમે સવારથી સાંજ સુધી સિગરેટ પીતા હો ને, પીવાની પણ જો પીતા હો ને તો રોડ પર ઉભા રહીને પીવાની. છોડવી છે પણ છૂટતી નથી, મરી જાય ને પાર આવે, સુરત પીએ છે. આમ મસ્ત બંગડીઓ કાઢવાની, એમાં હું છે? જે કરો તે પ્રેમ કરો ને લેલા મજનુ જખ મારે, દુશ્મની કરો ભારત પાકિસ્તાન જખ મારે, ટોપ કરવાનું. સાહેબ તમને મારી, હું જે કંઈ મારા જીવનમાં બે પૈસા બે ટાઈમ સરસ ખાઉં છું અથવા મર્સિડીઝમાં ફરું છું, એનું કારણ કદાચ તમને કહું. એક હોટલમાં હું ચારસો રૂપિયામાં વેઇટરની નોકરી કરતો હતો when I was in college. મેં તો હાલા અમેરિકા ઓસ્ટ્રેલિયા જઈને શું કરવા કરવી, અહીંયા જ કરો. આપણાવાળા ત્યાં જઈને એ જ કરે છે. પછી અહીંયા આવીને બોટલો લઈને ફરે, વેરી ડર્ટી, અહીંથી જ ગયો છે સાલા તું. અહીંયા આવીને પાણીની બોટલો લઈને ફરે હો બધા. આ તો હું ત્રણ ચાર વાર ગયો એટલે ખબર પડી કે હાલા થયો તો આ કરે છે. જે કરો એ સાહેબ હોટલમાં ચારસો રૂપિયામાં વેઇટરની નોકરી કરી, પણ હું ચાર હજારનું કામ કરતો હતો. બોલો છત્રીસો રૂપિયા ભગવાનના ત્યાં જમા થાય કે ના થાય? મારી બા કહેતી હતી આપણા બાપની પેઢી સમજીને બેટા કામ કરજો. દસ હજાર પગાર હોય એક લાખનું કામ કરજો, નેવું હજાર જમા થાય છે, થાય છે અને થાય છે, અને યોગ્ય સમયે બદલો મળે છે. જે કરો સાહેબ, કાલે બે લાખની મળે, આજે દસ હજારની નોકરી કરો છો ને એક લાખનું, કાલે અગિયાર હજારની મળે ને છોડી દેજો, પણ આજે રાત સુધી જે કરો તે બેસ્ટ.
ઈશ્વર એટલે ઐશ્વર્ય અને ઐશ્વર્ય એટલે બેસ્ટ. તમે જ્યારે બધું જ બેસ્ટ કરો ને ત્યારે તમે ઈશ્વર જોડે કનેક્ટ થઈ જાઓ છો. એ હોટલમાં વેઇટરની નોકરી કરી, જે કર્યું તે બેસ્ટ કર્યું. તમને બી કહું છું સાહેબ, કપડાં પહેરો, નાવા બેસો, રસોઈ બનાવો, હોટલમાં જાઓ, માર જે કરો એક્સ્ટ્રીમ કે આનાથી સારું ના કરી શકો. અને આવું પાંચ વર્ષ કરો ને પૈસો જખ મારીને આવે. એક ગરીબ બ્રાહ્મણનો છોકરો જેને રહેવા ઘર ના એની એકસો સાહીઠ બંગલાની સ્કીમ બની જાય. બાપુજીની ઓટલા ઉપર દુકાનો એની હાલ એકસો છન્નું દુકાનનું કોમ્પ્લેક્સ બનતું હોય. હોટલમાં વેઇટરની નોકરીઓ કરોડો રૂપિયાનો પેલેસ લેવાઈ જાય. See the grace of God. ઈશ્વર કહે છે તું પાત્રતા કેળવ, હું તને બધું જ આપીશ. તમે શું કહો છો? તું પહેલા હાલ પછી વાત. જે કરો તે બેસ્ટ કરો. દસ મિનિટમાં પતાવી દઉં. હવે ચાલુ રાખો. હા, સાલી મફત તો એવી મજા આવે ને. વેવાઈઓ, તમારા બધાનો પ્રેમ છે, પણ એક વાત તમને ચોક્કસ કહું છું કે બ્રાહ્મણ છું, માગવામાં જરાય શરમ નથી. હું જે સ્કૂલ કોલેજો બનાવું છું એમાં બહુ બધા પૈસાની જરૂર છે. આપ લોકોને જો મને કોઈ ડોનેશન આપવું હોય સો રૂપિયાથી માંડીને કોઈ પણ, તો દિવ્યેશભાઈને નામ લખાઈને પહોંચાડજો. તમારા સો રૂપિયામાં એક હજારનું કામ કરીશ અને જો નહીં કરું તો વ્યાજ સાથે પૈસા પાછા આપી જઈશ, પણ બીજે વાપરીશ નહીં. બહુ નમ્રતાથી કહું છું. પણ ગુજરાતના ભવિષ્ય માટે એક એવી સ્કૂલ કોલેજોનું નિર્માણ કરવું છે જે નરેન્દ્રભાઈ સ્કિલ ડેવલપમેન્ટની વાત કરે છે, એ કરીને બતાવવું છે કે એક સામાન્ય બ્રાહ્મણ પણ આ કામ બહુ મોટા પાયા પર કરી શકે છે. અને અમારી સ્કૂલ કોલેજમાંથી કેવા છોકરાઓ તૈયાર થશે ખબર છે? હમ સાલા લાઈન મેં ખડા નહીં રહેંગે, હમ ખડે રહેંગે, લાઈન વહીં સે શુરૂ કરેંગે. આવા છોકરાઓ પેદા કરવા. શું ના થાય? પાસઠ કરોડ યુવાનો છે આ દેશ પાસે. કેટલા કેટલા? ઓલિમ્પિકમાં એક ગોલ્ડ મેડલ નથી આવતો, આવે છે? આટલા માટે રહી ગયું, રહી જ જાય દર સાલ. અને પેલા જાપાન ને ચાઇના આવડા આવડા છે, પચીસ પચાસ હો હો ગોલ્ડ મેડલ લઈ જાય. આપણે બ્રોન્ઝ નોમિનેશન. બધા બાયલા છે. પેલી એક સરિતા ગાયકવાડ નામની છોકરી ખબર છે, આદિવાસીની છોકરી, ચારસો મીટર દોડી ગઈ, કેટલા રૂપિયા મળ્યા ખબર છે? પાંચ કરોડ. કેટલા? હું શું કરું? અહીંયા પાછળ આવી ગયા, સ્ટેજ પાછળ. ત્રીજી અવસ્થા છે, પહેલું ભગવાન આપણા હાથમાં, બીજું ભગવાનના હાથમાં, મહેનત આપણા હાથમાં, ફોલો. ત્રીજું છે પ્રેમ થવો, લગ્ન થવા, અવર સેક્સ્યુઅલ લાઈફ. થોડું પીવું પડશે, ગંભીર મામલો છે થોડો. ભાઈ લીંબુ પાણી છે.
ત્રીજી અવસ્થા વિશે અહીંયા ખાસ જે દીકરા દીકરીઓના લગ્ન નથી થયા એમના માટે ખાસ છે. આ ત્રીજી અવસ્થા વિશે ભગવાને શું કહ્યું છે? હે મનુષ્ય, તારા જન્મ સમયે તારો જીવનસાથી મેં નક્કી કરીને રાખ્યો છે. કૌંસમાં ફાંફા મારવા નહીં, એટલે એવું લખ્યું નથી, એવું સમજવાનું. તમને મા બાપ નક્કી કરવાનો અધિકાર છે, તમને ભાઈ બહેન નક્કી કરવાનો અધિકાર છે, તો તમને જીવનસાથી પણ નક્કી કરવાનો અધિકાર ઈશ્વરે નથી આપ્યો. કુરાનમાં લખ્યું છે કે તારા જન્મ સમયે તારું જોડું બનાવીને મેં રાખ્યું છે. થવું ના થવું, બે વાર થવું, ચાર વાર થવું, તૂટી જવું જુદી વાત છે, પણ જીવનસાથી નક્કી છે. કોઈ કહેતું નથી. પરણું તો તને જ પરણું. રોજ ફોન, ક્યાં છો? ઠોકાઈ જશે, ઘેર જા છાનો મનો. આઠમા નવમામાં છોકરા છોકરીઓ આઈ લવ you, એને ખબર જ નથી કે આઈ લવ you, આ આઈ લવ you શબ્દ મા બાપને કહેવાનો છે અને મા બાપે દીકરા દીકરીઓને કહેવાનો શબ્દ છે. ઘરમાં નહીં વપરાતો એટલે બહાર વપરાય. તમારો જીવનસાથી નક્કી છે, કોઈ કહેતું જ નથી. અને બધા આઠમા નવમા.